નમસ્કાર દર્શક મિત્રો, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. જાન્યુઆરી બે હજાર ચોવીસનો મહિનો ઐતિહાસિક પુષ્ટોમાં નોંધાયેલો છે, કારણ કે ઉત્તર પ્રદેશના ayodhyaમાં બની રહેલા રામ મંદિરનું ભવ્ય ઉદ્ઘાટન બાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ થવા જઈ રહ્યું છે. પ્રાણ પ્રતિષ્ઠા દરમિયાન હજારો લોકો ayodhya પહોંચવાના છે, જેની તૈયારીઓ પણ પૂરજોશમાં ચાલી રહી છે. જોકે આ દરમિયાન રામ મંદિરમાં પ્રવેશને લઈને ભક્તોના મનમાં અનેક સવાલો ઉઠી રહ્યા છે. ayodhya પહોંચનાર દરેક વ્યક્તિએ જાણવા માંગે છે કે આ સમયગાળા દરમિયાન શું સાવચેતી રાખવી જોઈએ કે જેથી કરીને તેઓ સરળતાથી રામલલ્લાના દર્શન કરી શકે. તો સૌપ્રથમ તો તમને જણાવી દઈએ કે રામ મંદિરમાં સુરક્ષા માટે કડક વ્યવસ્થા ગોઠવવામાં આવી છે, જેથી બાવીસમી જાન્યુઆરીએ તમામ લોકોને આવવા માટે મંજૂરી આપવામાં આવી નથી. ખબરો એવી મળી રહી છે કે જેની પાસે ટ્રસ્ટ તરફથી આમંત્રણ પત્ર હશે તેઓ જ ફક્ત મંદિરમાં જઈ શકશે. રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમમાં પ્રવેશવાના કેટલાક નિયમો બનાવવામાં આવ્યા છે, જેમાં એમ છે કે રામ મંદિરમાં મોબાઈલ, ઇલેક્ટ્રોનિક ઘડિયાળ, લેપટોપ કે કેમેરા જેવી કોઈ પણ પ્રકારની ઇલેક્ટ્રોનિક ચીજ વસ્તુઓ લઈ જવા પર સખત પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. જો તમે આ વસ્તુઓ સાથે પકડાઈ જાઓ તો તમને મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. તો આની સાથે તમે રામ મંદિરમાં કોઈ પણ પ્રકારના ખાદ્ય સામગ્રી લઈ જઈ શકશો નહીં. પ્રવેશતા પહેલા તમારે તમામ ખાદ્ય પદાર્થો બહાર જ રાખવાના રહેશે. અંદર કોઈ પણ પ્રકારનો ખોરાક લેવા પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. તેમજ રામ મંદિરમાં પૂજા સામગ્રી જેવી કે સિંદૂર, ફૂલ, પાંદડા, પાણી, અગરબત્તી, દીવા વગેરે લઈ જવાની પણ સખત મનાઈ છે. જો તમે આ વસ્તુઓ લઈને જાઓ છો તો તમને પ્રવેશ આપવામાં નહીં આવે. તો આ સાથે જ એવી ખબરો મળી રહી છે કે ram mandir ટ્રસ્ટ દ્વારા કોઈ સત્તાવાર ડ્રેસ કોડ જારી કરવામાં આવ્યો નથી. પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમમાં પુરુષો ધોતી, ગમછા, કુર્તા, પાયજામા અને સ્ત્રીઓ સલવાર સૂટ અથવા તો સાડી પહેરીને જઈ શકે છે. બીજને ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.